રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ કાર્યો થકી આણંદ જિલ્લામાં અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. સરકારની આવી યોજનાઓની અમલવારી કરતા સંબંધિત વિભાગોની જરૂરિયાતો સાથે ઔદ્યોગિક એકમોને જોડી તેમના સીએસઆર ફંડ રૂપી સરકારથી આણંદ જિલ્લાના સામાજિક, આર્થિક અને માળખાકીય સહિતના વિકાસ કાર્યોને વધુ વેગ મળે તે માટે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિશ્રીઓ તેમજ જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ પ્રી કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રી કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને જિલ્લા પ્રશાસન સાથે મળી તેમની કંપનીઓના સીએસઆર ફંડનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે સરકારના વિવિધ વિભાગો દ્વારા અનેકવિધ યોજનાઓ અને તેમણે અનુરૂપ કામગીરી કરવામાં આવે છે. આ વિભાગોની જરૂરિયાતોને ધ્યાને લઈ પ્રત્યેક ઔદ્યોગિક એકમો તેમના સીએસઆર ફંડ ઉપયોગ કરી તેમનું સામાજિક ઉત્તરદાયિત્વ વધુ સારી રીતે નિભાવી શકે છે. કલેક્ટરશ્રીએ સામાજિક ક્ષેત્રની જરૂરિયાતોને ધ્યાને લઈ એક પ્લેટફોર્મ ઉપર આવીને ઉદ્યોગ ગૃહોને વહીવટી તંત્ર સાથે જોડાઈને જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા, કુપોષણ સહિતના ક્ષેત્રોમાં વધુ સારી રીતે કાર્ય કરવા ઉપર ભાર મૂક્યો હતો. વિવિધ કંપનીઓમાં પ્રતિનિધિશ્રીઓને તેમની કંપનીઓના સીએસઆર પ્લાન બનાવતા સમયે ઉપરોક્ત બાબતને ધ્યાને લેવામાં અપીલ કરી હતી. આ પ્રી કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જેવી દેસાઈ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ સહિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લાના વિવિધ ઉદ્યોગો સાથે, જે ઔદ્યોગિક એકમો આણંદ જિલ્લામાં કાર્યરત છે, આવી ઘણી બધી સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવ્યું હતું અને જે લોકો આવ્યા છે, આ સીએસઆર અંગેની એક પ્રી કોન્ફરન્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે, ઉદ્યોગો સાથેની એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ પાસેથી આવું જાણવામાં આવશે અને જાણવામાં આવ્યું છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે, એ કયા સેક્ટર્સમાં સીએસઆર અંતર્ગત કામગીરી કરી રહ્યા છે. એક ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની, જિલ્લા વહીવટી તંત્રની રિક્વાયરમેન્ટ સાથે કંપનીઝનો સીએસઆર એક્સપેન્ડિચરને કઈ રીતે અલાઇન કરી શકીએ, આ માટેની આખી કોન્ફરન્સનો ભવિષ્યમાં આયોજન કરવાના છીએ. આજે આ એક પ્રી કોન્ફરન્સ હતી, જેમાં અમારા તરફથી એક તો જિલ્લામાં સીએસઆર હેઠળ કયા કયા ક્ષેત્રોમાં, શિક્ષણ થઈ ગયું, આરોગ્ય થઈ ગયું, આઈસીડીએસ થઈ ગયું, આ ઉપરાંત લેક ડેવલપમેન્ટ થઈ ગયું, જે તળાવોનું ડેવલપમેન્ટ છે, આ પ્રકારની અમારી પ્રાયોરિટીઝ અમે ઇન્ડસ્ટ્રીઝ સાથે સાઝા કરી છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી ખૂબ સારું પ્રતિભાવ મળ્યું છે અને હવે એક એક્સરસાઇઝ પણ એમને કરવા આપી છે, જેનાથી એ ટૂંકા સમયમાં અમને ડિસ્ટ્રિક્ટ જિલ્લા વહીવટી તંત્રને જાણ કરશે કે એમની પ્રાયોરિટી શું છે, એ કયા કયા ક્ષેત્રમાં સીએસઆર હેઠળ એક્સપેન્ડિચર કરવા માંગે છે, જેથી એક ડિસ્ટ્રિક્ટની જરૂરિયાત અને કંપનીનું સીએસઆર એક્સપેન્ડિચરનું અલાઇનમેન્ટ થઈ શકે. આ માટેની આખી એક પ્રી કોન્ફરન્સ રાખવામાં આવી છે. ભવિષ્યમાં પણ જિલ્લાના ઔદ્યોગિક એકમો જે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે સીએસઆર ક્ષેત્રે પણ આ તમામ કામગીરી જિલ્લા વહીવટી તંત્ર હેઠળ થાય અને જિલ્લા વહીવટી તંત્રને જાણમાં રાખીને થાય, આ માટેનું એક આખું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેથી આણંદ જિલ્લાના લોકોને વધુમાં વધુ લાભ આણંદ જિલ્લામાં ચાલતા ઔદ્યોગિક એકમોના સીએસઆર કોન્ટ્રીબ્યુશનથી મળી શકે. આ માટેનો એક આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.